લગ્ન જીવન અને પ્રેમ વિશેની સમજ. પ્રેમ હું એક જ વાતમાં માનું છું, ટચવુડ માનું છું. મેં તો બહુ બધા લોકોને પ્રેમ કર્યો છે, ઢગલાબંધ લોકોને પ્રેમ કર્યો, પણ કશું જોઈતું જ નથી. આપવું જ છે બોસ, જોઈતું છે જ નહીં. અને જ્યાં જોઈએ ત્યાં જ લોચા છે. જ્યાં આપણે એકચ્યુઅલી નુકસાની ક્યાં છે? અપેક્ષાઓમાં. પ્રેમમાં તો નુકસાની છે જ નહીં. તમે કોઈને પ્રેમ કરો એમાં ક્યાં નુકસાની? થોડો ઓફ the record જઈને બોલવું પડે એવો વિષય છે, પણ વધારે નથી બોલતો. પણ અદ્ભુત અવસ્થા છે અને જેટલી વાર પ્રેમ કરવા મળે ને કરજો, પણ કોઈ પણ જાતના વિથ ટેગ ના કરતા. આ કરે તો કરું છું, અને એવું ખાલી લગ્ન જીવનમાં સંભવ છે. માટે બીજા બધા પ્રેમમાં બી કેરફુલ. અહીંયા ગળું દબાવવાની શરૂઆત પગ દબાવવાથી થાય છે. અહીંયા દુશ્મન બનાવવાની શરૂઆત મિત્ર બનાવવાથી થાય છે અને ધૃણા કરવાની શરૂઆત પ્રેમ કરવાથી થાય છે. સો બી કેરફુલ. આખી જુદી વાત છે. ફિઝિકલ એટ્રેક્શન સિવાય પ્રેમની કોઈ ડેફિનેશન આજની યુવા પેઢી સમજતું નથી. ફિઝિકલી તમે ફિટ હો તો તમને દસ જણ પ્રેમ કરશે, તમે ફિઝિકલી ફિટ ના હોય તમને કોઈ પ્રેમ નહીં કરે. આ આજની યુવા પેઢીની વ્યાખ્યા છે. મારે કોઈ સંદેશ નથી આપવો, હું મારી કોઈ ઓકાત નથી કે હું કોઈ સંદેશ આપી શકું, પણ હું એટલું ચોક્કસ કહું છું કે તમારા મા બાપથી બેસ્ટ કોઈ તમારા ફ્રેન્ડ નથી. તમારા મા બાપ નક્કી, ભાઈ બહેન નક્કી, એમ જીવનસાથી પણ નક્કી છે. કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપને પગે લાગો, શિક્ષકોને પગે લાગો અને યોગ્ય સમયે જે કોઈ ગમે. હા, હું અહીંયા એટલું યુથને કહું છું, તમારા મા બાપ એમ કે આને લગ્ન કરી લે, તો હું એમ નથી કહેતો કરી લેજો. સમય બદલાયો છે, મળજો, વાતચીત કરજો, થોડું ટ્યુનિંગ લાગે, પણ ટ્યુનિંગ બેસે કે ના બેસે, જો ઘર ખાનદાન હોય ને તો સમાધાન કરી લેજો, પસ્તાવું નહીં પડે. આ વાત બાળકોને જો સમજાઈ દઈએ તો કોઈ છોકરાઓ કેરિયરના ભોગે કેરેક્ટર સાથે કોમ્પ્રોમાઇઝ નહીં કરે. And once you lost your character, you lost everything. Career બનાવો. આ મારી યુવા પેઢીને ખાસ વાત છે. બહુ લાંબો વિષય છે, બહુ બધી વાતો આના ઉપર થઈ શકે, પણ પ્રેમ, લગ્ન, સેક્સ આટલી મજાની વાતો છે કે આને તમે જેટલું એન્જોય કરી શકો ને એટલું લગ્ન જીવન મસ્ત પસાર થઈ શકે એમ છે. પણ આપણે ભૂલ શું કરીએ છીએ? તમે જો, હું જે પહેલા બોલે ને, પત્ની હોય ને એક જ ગાઉન પહેરે, ફાટી જાય ત્યાં સુધી. ખબર હોય કે હમણાં ઉદા કલરનો ગાઉન પહેરીને આવશે. એકની એક વસ્તુ કેટલા દાડ ગમે મને કહો. લગ્ન જીવન છે ને રોજ મસ્ત હોવું જોઈએ. અમારા ઘરમાં કેવા નિયમ છે ખબર? થોડો તમને થોડી ટીપ આપું. અમારા ઘરમાં ડાઇનિંગ ટેબલ એક જ જગ્યાએ ના રહે, પલંગ એક જ જગ્યાએ ના રહે, ફ્રીજ એક જ જગ્યાએ, બધું બદલાતું રહે પતિ પત્ની સિવાય.
પેલું તો ખબર હોય કે હમણાં ઉદા કલરનો ડ્રેસ પહેરીને આવશે. કીધું ભાઈ મહિનો સફેદ કપડાં નહીં પહેરવાના, મહિનો કાળા કપડાં નહીં પહેરવાના, મહિનો જીન્સ નહીં પહેરવાનું, મહિનો આ નહીં પહેરવાનું. એમ થોડું પરિવર્તન લાગે. ભાઈ પંદર દિવસ રોટલી નહીં બનાવવાની, એક મહિનો ખીચડી નહીં બનાવવાની. આ તો ખબર છે કે હમણાં ઘેર જશો એટલે બટાકાનું શાક ને રોટલી હાજર હશે. રોજ મેં કીધું ને, એકની એક વ્યક્તિના પ્રેમમાં રોજ પડવું હું નથી કરી શકતો, ઓનેસ્ટલી એ બેઠી છે એને કહું છું, પણ મને દિલમાં છે કે આમ કરવું જોઈએ, પ્રપોઝ કરવા જોઈએ, કપડાં લાવી આપવા જોઈએ, જૂતા લાવી આપવા જોઈએ, જુદી સરપ્રાઈઝ. રોજ ઘરમાં દિવેલ પીધેલા જાઓ, એકવાર હસતા હસતા ઘરમાં એન્ટ્રી મારો, તો એ પાછું બૈરું કે કયો ગયા હતા, લોચા છે હાલા બધા. અને પત્ની પાછી મારી વાતો સાંભળી નક્કી કરે કે આજે તો પતિ ઘરે આવે ને, એ ઘરમાં આવે ને કોઈ સાસુની ફરિયાદ નહીં, ગેસનો બાટલો થઈ રહ્યો, કોઈ વાત નહીં, આજે તો હસબન્ડ ઘરમાં આવે ને મસ્ત ચાલ્લો કરવો છે, સાપ જેવો નહીં હો, ગોળ. ઘણા તો ચાલલા ઉપરથી ખબર પડે કે એનો વર કેવો હશે. ઘણા તો પતંગિયા જેવું લગાવે, મેં તો બેન ઉડી જશે. તમે ઘરમાં જાઓ એટલે પત્ની પાણીનો ગ્લાસ લઈને આવે ને તો આપણે શું કે, અલા કોના ઘેર આવી ગયો સારું. સંબંધો સાચા હોય તો સાચવવા નથી પડતા, અને જે સાચવવા પડે એ કદી સાચા નથી હોતા. તમે જેને સૌથી વધુ પ્રેમ કરશો ને એ તમને સૌથી વધુ દુખી કરવાની તાકાત ધરાવે છે, આ પણ યાદ રાખજો. પણ અપેક્ષાઓ નહીં હોય ને તો દુઃખ થશે નહીં. એનામ તમે તાકાત આપો છો કે હું તને પ્રેમ કરું છું, તું મને કર, હું તું મને દુખી કરવાની સૌથી વધારે તાકાત આપું છું. પણ જો અપેક્ષા નહીં હોય તો એ ગમે એટલું કરશે તમને દુઃખ થશે નહીં. ભગવાને આ પૃથ્વી બનાવીને આપણને ભિખારીઓને આપણે એની પૂજા કરીએ કોઈ દાડો કીધું જ નથી ભગવાને. તો આ તો આપણે બધા બધા વચ્ચેવાળા કહે છે કે ઓમ જયો જયો જગદીશ હરે, એને તો કીધું જ નથી કે મારી પૂજા કરજો, એને તો આપ્યું જ છે. તમે હાલ ભગવાનને ગમે તેવી ગાળો બોલો એ લાફો મારે તમને? ના મારે. આ પ્રેમ છે બેટા, તને આપવું જ છે. અને આપણે સારા ભિખારીઓ રોજ જોઈએ જ છે, એટલે રોજ દુઃખી જ રહેવાના, દિવેલ પીધેલા જ ફરવાના. નવું પાણી ગંદુ હોય ને પછી ચોખ્ખું પાણી આવે ને તો એ ગંદુ જ થઈ જાય. એ ગોજમાં બધું ગંદુ પાણી હોય, પછી એમાં ચોખ્ખું પાણી જાય શું થાય? એ ગંદુ થઈ જાય ને. જે યુવા પેઢી આજે અહીંયા જે જે લોકો મેરિડ લોકો છે એ લોકો એક એવો સમાજનું નિર્માણ કરે કે જ્યાં મસ્ત કપલો જીવતા હોય, અને એ જોઈને એમના બાળકોને આજની નવી પેઢી એ જોઈને જીવે કે સાહેબ અમારા ગામમાં અમુક ડૉક્ટરો બધા જીવે છે સાહેબ, હસબન્ડ વાઈફ ગાડીમાં ખુરશીઓ બુરશીઓ લઈને જાય, નદી કિનારે બેસે, ખુરશીઓ બુરશીઓ નાખીને પ્રેક્ટિસવાળા, બહુ સારી પ્રેક્ટિસવાળા લોકો. તમને ઇન્સ્પિરેશન મળે કે લોકો કેટલું સરસ જીવે છે. હું કદાચ મારી વાઈફને સાથે લઈને નીકળું છું એનું પણ કારણ એક છે કે તમે કોઈ પણ કામમાં લગભગ લગભગ જો સાથે રહીને કામ કરો ને તો લગભગ લગભગ લગ્ન જીવનમાં કદી વાંધો આવે નહીં.
આ કામ આપણે કરતા નથી અને એટલે પછી બધા જાત જાતના પ્રશ્નો થાય. યુવા પેઢી જે અહીંયા બેઠી છે, યંગસ્ટર્સ જે બેઠા છે, એમને હું ખાસ કહું છું કે માત્ર ફિઝિકલ રિલેશન અને આ ચહેરો જોઈને લગ પ્રેમ કરશો નહીં. એ માણસમાં ક્વોલિટી જોજો કે આ માણસમાં શું ક્વોલિટી છે, અને એ ક્વોલિટી જોઈને થશો ને અને તમે પ્રેમ કરશો તો તમને કાલે ઊંધા પડશો તો એમ તો થશે કે આ bloody this was my decision.